આપણા કૃષિ પ્રધાન દેશમાં કૃષિનું પ્રમાણ બહુ વધતું જાય છે, જેથી કરી ઘણા ખેડૂતો આધુનિક રીતે ખેતી કરતા થયા છે અને તેમની ખેત કરવામાં ઘણા નવા નવા સાધનો વસાવી રહ્યા છે. સાધનો ઘણી વખત ઘણા ખર્ચાળ હોય છે, તો તેને ખરીદવા માટે સહાય રૂપે સરકાર તેમાં sabsidy દ્વારા નાણાંની સહાય કરતા હોય છે. તો તેમાં આપણી સરકારે નાના ખેડૂતો વિશે વિચારી એક સારો એવો નિર્ણય કરી આપણા સૌરાષ્ટ્રના લોકપ્રિય સનેડો ટ્રેક્ટરમાં પણ સહાય મળી રહે તેના માટે સબસિડીની યોજના ચાલુ કરી છે. તો જે ખેડૂત લોકોએ સબસિડીના ફોર્મ ભર્યા હોય અને કન્ફર્મ થઈ ગયા હોય તો તે લોકોને એક સનેડા દીઠ 25,000 રૂપિયાની સહાય મળવા પાત્ર છે. વધારે જાણકારી માટે ખેડૂત ભાઈઓ અમારો સંપર્ક કરી શકે છે. અમારો કસ્ટમર કેર નંબર છે 9624052757. આ નંબર પર સંપર્ક કરી વધુ વિગત મેળવી શકો છો. જય કિસાન, જય ભારત.